નમસ્કાર, બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. થઈ ગયો છે અને છોકરા બધા ગોઠવાઈ ગયા છે. બેસી જાઓ. બોલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલો બધા એક હારે બોલો. ના, ટેમ્પો હવે થોડી વારમાં ઉપડવાનો છે. અમારે પિંચુબેન, આદિત્ય, ઓય, આપ જોઈ શકો છો, આ છે અમારે આદિત્ય ભાઈ. આદિત્ય, આવવાનું તારે અંબાજી? હે? હા, તમારો આ છે અમારે સોનલબેન. બસ, એ પણ આવે છે અંબાજી. હવે કેટલા બાકી છે આપણે? એક અમારા ભગત છે, એમને પણ આવવાનું છે અંબાજી. ભલો કાકોની હજુ કોઈ આયા નથી. અને હા, હજુ અમારે ફોટોશૂટ ચાલુ છે. આમ જોઈ શકો છો, પાર જ આવતો નહીં આમનો તો. જો નવો ફોન લાવે એટલે વળી ફોટા જ પાડ પાડ કરે.
હવે આઈફોન લાવવાનો.
જડપંપી જોઈ શકો છો, બધા જ તૈયાર થઈ ગયા છે અને હવે થોડી વારમાં ટેમ્પો ઉપડવાનો હે. આ જોઈ શકો છો સત્તાધારનો, આગળ નહીં કહું. હાલો જલ્દી ઉતાવળ કરો, બધા આવે, મોડું થાય પછી. એ હેડો, ટેમ્પા હું એકલો બેહું, તમે બધા હેડો ને. ઓય, ટેમ્પા હું એકલો ના બેહું કે? હા, હેડો. હાલો મિત્રો, ભાઈ પણ આવવાના છે અંબાજી ટેમ્પામાં અમારા ભેગા. મસો ફુવો નહીં આયા, ભાઈ એકલા આયા. અમારે એ પણ આવવાના છે અંબાજી, એમને પણ લઈ જવાના છે. ટેમ્પામાં આવવાનું છે ને તમારે, કે આ ગાડીમાં આવવાનું છે? ટેમ્પામાં આવવું છે ને? બરોબર, ટેમ્પામાં બેસી જાજો. હેડો, તમને ટેમ્પામાં લઈ. મિત્રો, ત્રણ ગાડી છે પણ આપણે જવાનું છે ટેમ્પામાં. ગાડી લઈને નથી જવાનું અત્યારે, કારણ કે ટેમ્પો કર્યો છે એટલે ટેમ્પામાં ગાડી આ મૂકી દેવાની છે. અને આ છે અમારે સસરાજીનું ઘર, આપ જોઈ શકો છો. આપણું ટેન્કર પણ ત્યાં જ પડ્યું છે મારું. આ છે અમારે ટેમ્પાના ડ્રાઈવર અને ઠેઠ બાસપાથી આવ્યા છે. તેમનો ટેમ્પો ભાડે કર્યો હોય. સાર ભરવાની જગ્યાએ અત્યારે માણા ભરવામાં આવશે. આદિત્ય, આ છે અમારે મોરબીથી મહેમાન સ્પેશિયલ બોલાયા છે.
અને આ છે અમારે ટ્રક ડ્રાઈવર.
આ ટ્રક ડ્રાઈવર અમારે સારના વેપારી. સાર બાર ચાહે હોય તો કહેજો મિત્રો અમને. પૂરા, કડબ, હુકેલ, ફોફાની સાર.
અમારા ફઈ કાંક કહે રહે તો બધાના ફોનમાં આવશે. હા, બધાનો.
ભાઈ પણ દાંતણ કરે છે.
પણ આમ બધાના આ અમારે સાસુજી છે. હાલો હવે ઉતાવળ કરો, એ મોડું થાય પછી. હેડો, હું બેસી જઉં પછી જગ્યા નહીં રે ટેમ્પામાં. અમારા બીજા મહેમાન પણ આવી રહ્યા છે, એ પણ અંબાજી જવાના છે. આવો, રામ રામ. આવો કાકાજી, રામ રામ.
તમે એમ કરો છો.
આ અમારે બલા કાકા આવી ગયા છે, જોશો આપ, તૈયાર થઈને અંબાજી જવા માટે.
આ તો વીડિયો ઉતારતા હશે ભાઈ.
આ અમારે બે હાટુ ભાઈ આવી ગયા છે, ખબર નહીં ક્યાં ગયા હતા. આપ જોઈ શકો છો. લાયા તાળું? તાળું લઈને આવી ગયા છે અમારે ડૉક્ટર સાહેબ, મારા માટે કંઈક લાયા છે. અને આ છે અમારે મોરબીથી મારે આઢું, આ બે આઢું છે અમારે. લો, આ એક તોડો આપણે બેનને ખાયા. હવે ખબર નહીં ચની વાટ જોવાય છે, એ તો આમાં કોણ આવે. આ અમારે છે આદર્શભાઈ.
લાઈક સબસ્ક્રાઇબ કરશો તો હું બોલીશ, નકર નહીં બોલું.
હા.
એ રોમાલ જઈ ગયો. બીજે બે
આ કોઈક નવા બેન આયા હે, ખબર નહીં.
બે હે, બે.
બે હે. રામ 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 રામ. મેં કીધું મને લાગશે.
મેં તો મને ના મળ્યું.
આ દશા તોડી દેજી. હેડો હવે, આ જે બે હે ચારે શિખર હવે બધા. તૈયાર. અલા, આવવાનું તમારે એકલા ના રહેવાય યાર.
હા, ફોન કર્યો, પૂછો.
આવે રે, હેડો. હાલો, બધા ગોઠવી જો. મારી જગ્યા રાખી કે નહીં લા?
અમે ગોઠવી ગયા છે, તમને નહીં બેહારવાના.
કેમ? મારે તો આવવું જ પડશે યાર, તો વીડિયો કોણ ઉતારશે? શિવાક્ષી, તું શું કહે?
એ એક ગાડલું લાવજે, ગાડલું.
નહીં, નહીં લઈ જવાનો મન? કેમ? હે? આ પર્સમાં કેટલા પૈસા ભર્યા?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હે? આ પર્સમાં પૈસા કેટલા હે? પૈસા. અરે, શું કીધું તે? લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઈ વળી ચેવું સબસ્ક્રાઇબ કરો? તું કહેજે એલા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, આવડે?
તમે ચૂપચાપ બોલે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો.
અમારે આદિત્ય ભાઈ રોવા મંડ્યા છે. બીજા કેને બોલતા આવડે લાઈક કરો? શિવાક્ષી, તું બોલ, લાઈક કરો, શેર કરો કે?
લાઈક કરો, શેર કરો.
અને પર્સમાં પૈસા નાખો.
લાઈક
આ અમારે કાચી આવી રહ્યા છે. જો કૂતરું ના કરડી જાય. તમે યુટ્યુબમાં આવો ને એટલે હુવે લો તાર. હા, અમને હવે રામ રામ કરી લીધા દિવાળીના. અને અમારે ટેમ્પાના ડ્રાઈવર હવે તૈયારીમાં હે, સેલ મારે એટલી વાર હે, આપ જોઈ શકો છો. હવે ટેમ્પો ચાલુ થાય એટલી વાર હે. આ અમારે હાડાજી નોના. હા, લાઈવ ચાલુ. એટલે આ તો ગાડીના ડ્રાઈવર સડી ગયા, અમારે ડોક્ટર સાહેબ સડી ગયા હે. લાગે પહોંચાડી દેશે 2-3 કલાકમાં અંબાજી. હે, કેટલા કલાકમાં પહોંચાડી દેશે? હે, કિલોમીટર 300 કિલોમીટર થતું હશે. તમે હાંકતા હોય તો હું ગાડી લઈને આવું, માર ના આબુ આમાં. ચલો ચલો હવે જલ્દી હેડો. અલા, આ બધું તો કાઠું કર્યું, બતાવાય નહીં આવું બધું. ઓહો, ફેર વખત બોલાવો. જય. બસ ટેમ્પો હેકડા ટાટ ભરી ગયો હવે, જગ્યા રહી નથી.
પેલા સડી ગયો હેડો પછી ખુરશી.
કોઈ ઉતારતા નહીં હો ભાઈ, એમને બતાવે પણ ઉતારતા.
હા, જો ચાલુ હે, જો આ ભાઈનો વિડીયો આવેલો, જો આ રિંકુનો આવેલો, આ બલા કાકાનો આવેલો. દોસ્તો, પાલનપુર પહોંચી ગયા છીએ. પાણી પીવે છે, તરસ લાગી જાય છે અને તેમના મમ્મી આતંકવાદીનો વેશ ધારણ કર્યો છે. અને આ બાજુ અમારે સંતોકબેન ફૂલ ટાઈમ સેવા આપી રહ્યા છે. લે, આટલું રાખ્યું, ઝાડા થઈ જાય તારું પાણી પીને.
હેંસકા.
અરે ને.
ઓહો, હું તો હેંસકાના વીડિયો ઉતારવા દઉં. ઓ ગાઈસ, દેખ सकते हो આપ, છોકરાને મજા પડી ગઈ છે. આ છે પિંછુડો, અરે હાચું પિંછુડી આઈસી. એ ના, મને બીક લાગે, મને બીક લાગે ભૈયા. આ શિવાક્ષી. હેડો, આ શું હે? બબે બબે. શું ખાવું સદા? શું ખાવું? હેંસકા ખાવા હે? હેંસકા ખાઈ લો એટલે ભૂખ ના લાગે. ચા બનાવો.
कितने? तीन तीन कटिंग है?
કેટલી ફૂલ બનાવો?
ફૂલ.
ફૂલ બનાવો આપણે ત્રણ, બીજા તો હતું જાય ને.
હા, તે વાંધો નહીં.
ત્રણ બનાવો ફૂલ. આવી રહ્યા છે. અહીં કને ચા ચાલુ છે, ચા પીવરાઈ રહ્યો છે.
આ ખાલી ખાલી ઉતાર ઉતાર કરો છો કે?
આવશે, યુટ્યુબમાં આવશે બધું. આ છે હોટલ કાનામાં ચા પીવા રોકાઈ ગયા છે અમે.
મહેશ શું લેશે આપણા?
આમ તો આવી જાય તમ તાર. હે દોસ્તો, અમે પહોંચી ગયા છે અંબાજી. હવે આપ જોઈ શકો છો. તમને હમણે દર્શન કરાવું થોડી જ વારમાં, બન્યા રહેજો. આ છે ડુંગરા. ક્યાં મસ્ત લોકેશન છે દોસ્તો યાત્રા.
એટલા બધા નથી છે.
આ છે અંબાજીનો ત્રિશુલિયો ઘાટ, જોઈ લેજો. હા, બધા અંબાજી પહોંચી ગયા છે. હવે થોડી વારમાં ડુંગર ઉપર ચડવાનું છે. સુઈ જાવ, જાગી જાજો.
આવી ગયા છે અંબાજી પાર્કિંગમાં અને ગાડી આપણી પાર્કિંગ કરી નાખી છે, ફોર વ્હીલર. એ જોઈ શકો છો, સ્કોર્પિયો ગાડી. આ છે અંબાજીનું પાર્કિંગ અને 100 રૂપિયા 4 કલાકના કપાઈ દીધા છે. ડૉક્ટર સાહેબ થાકી ગયા છે અમારે, કારણ કે ટેમ્પામાં કદી બેહતા નથી. ટીમ આવી રહી છે અમારી. હેડો ચલો, અડધી ટીમ બાકી રહી છે. અમારે મામોજી મોર થઈ ગયા છે. ટીમ આવી રહી છે. આ અમારી ટીમ છે આટલા સુધી. હેડો હેડો, બારે ઉપર, બારે ઉપર આપણે એ તો ખાઈ રહેશે. અંબાજી મંદિર આવી ગયા છીએ દોસ્તો અમે, આપ જોઈ શકો છો. હેલો દોસ્તો, લાઈનમાં લઈ ગયા છે. ચા. જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે. કોણ? આવી ગયો ભાઈ.
જય અંબે. પ્રસાદની દુકાનો. પણ મંદિરનું આવવું પડે ને, મારે બ્લોગ બનાવવાનો.
લઈ ગયા આઈ છોડી. બે બે અલગ રમેરી.
આ બેન અમારે રમે છે, એમાં જતા રહો. બોલ મારી અંબે.
ગીતા માસી, ચંપલ કરવું પડશે.
ચાલુ જ છે, રમો રમો બે. હા, એકલા નાડો યુટ્યુબમાં આવશે. જો, 3 દિવસથી ખાધું નતું એટલે સીતાફળ અત્યારે લીધું છે. આ છે અંબાજી ગબ્બર ગેટ. હવે આપણે ચડવાનું છે અંબાજી ગબ્બર ઉપર. મિત્રો, જોઈ શકો છો.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. ગબ્બરના દર્શન કરવા હોય તો બ્લોગમાં બન્યા રહેજો. કિચન और ये ચટપટી. મિત્રો, આપ જોઈ શકો છો ગબ્બર.
બોલો, ફોન કર્યો છે ને?
લાઈક કર દો.
આવો તો બધાને, ચલો આવી ગયો બધાય. હોય, આવો તો બધા ભેગા ચડા, એટલે ભેગા આવે ને. હેડો હેડો, આવી ગયા, હેડો તાર. હા, ગબ્બર ચડવાનું ચાલુ કરી દીધું છે. તમારે દર્શન કરવા હોય તો બના રહેજો બ્લોગમાં. ગબ્બર દર્શન કરવા.
ગાડી નથી કરતા તમે.
બસ, આસ્તે આસ્તે આસ્તે, પડી જઈશ.
આજો, આ અંબે માતા બને છે છોકરો. આજો જો. પૈસા છૂટા જ નહીં, પછી વર્તાલું પણ છૂટા જ નહીં મારી જોડે ઓલા ભાઈ.
હાલવા પડશે, હાલવા પડશે.
છૂટા જ નહીં પણ.
પડેગા.
છૂટા નહીં. આદેશ ચાર્જ આજે 10 રૂપિયા છૂટા તાર પાસે? ચેક કર કી ચાટ. ટોલ ટેક્સ છે આ તો.
ટોલ ટેક્સ આવ્યો ભાઈ. ચેક પોસ્ટ આવી આવી ગયો.
વર્તા હાલા બુડા હો એ.
ચેક પોસ્ટ આવી.
વર્તા હાલા વર્તા. છૂટા જ નહીં મારતા.
ચેક પોસ્ટ આવી છે નહીં અડવા દે. હા, આના પાસે.
અહીંયા પાસે લઈ લો.
ત્રિશુલ જોઈ શકતી નથી, આપણાથી લગાવાય તિલકમાં.
એ તો માતાજીનો ત્રિશુલ તો આપણે થોડું હોય કે.
દેખાતા નથી.